ભાદરવી પૂનમ મહામેળામાં મા અંબાના દર્શને અનેક યાત્રાળુઓ દર્શનાર્થે આવી રહ્યા છે. અનેક શ્રદ્ધાળુઓ મા અંબાના મંદિરમાં શીશ ઝુકાવીને દર્શનનો લહાવો લઈ રહ્યા છે. જેમાં મીની અંબાજી ગણાતા સણાદર ખાતે પણ ચૌદસ અને પૂનમના દિવસે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન અર્થ ઉમટી પડશે. બનાસકાંઠા દિયોદર તાલુકાના સણાદર મીની અંબાજી મંદિર તરીકે ઓળખાય છે, જેમાં અહીં પણ મા અંબાનું વર્ષો જૂનું પૌરાણિક મંદિર આવેલ છે, જેમાં દર વર્ષે ભાદરવી પૂનમે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પગપાળા દર્શનાર્થ આવે છે. જેમાં આ વખતે પણ મીની અંબાજી સણાદર ધામ ખાતે પણ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થ આવવાના હોવાથી ભાદરવી પૂનમના મહામેળાને લઈ તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. દર્શન અર્થ આવતા શ્રદ્ધાળુઓ માટે ઠેર ઠેર સેવા કેમ્પો પણ શરૂ કરી દેવામાં આવ્યા છે. જેમાં ચૌદસ અને પૂનમના દિવસે મીની અંબાજી સણાદર ધામ ખાતે બોલમાળી અંબે જય જય અંબેના નાદ સાથે ગુંજી ઉઠશે. ત્યારે બનાસકાંઠા મીની અંબાજી ગણાતા સણાદર ધામ ખાતે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન અર્થ આવવાના હોવાથી પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યારે હવે મીની અંબાજી સણાદર ધામ ખાતે બોલમાળી અંબે જય જય અંબેના નાદથી ગુંજી ઉઠશે.
તે કેમ્પ લઈને આવ્યા છીએ. અમારો ગરબો આનંદો દિયોદર મહિલા મંડળ તમામ વીરબાઈ ગ્રુપ તેમજ દિયોદર મહિલા મંડળ અઢાર વર્ષથી અમે ગરબા ચલાવીએ છીએ. દર વર્ષે આ રીતે ને આ રીતે અઢારમું વર્ષે અમે એક વર્ષ ખંડક થયું હતું. માતાજીનો રથ લઈ માતાજીનો તૈયાર કરી બધી બહેનોને લઈને અમે સાથે આવીએ છીએ. અમે માતાજીની એટલી પ્રાર્થના કરી અમને આવીને આવી શક્તિ સદાના માટે આપે અને અમે હર વર્ષે આવી રીતે તમારો કેમ્પ લઈને આવીને બીજાને આવી પ્રેરણા આપીએ કે ભક્તિના માર્ગે તમે જોડાઓ. સાંજ પડે અત્યારે સાંજ પડે તો અહીંયા સણાદર ધામે લાખોની સંખ્યા આવે છે. ચાલવાની પણ કોઈને જગ્યા મળતી નથી અને સળંગે સળંગ દિયોદરથી છેક વડાણા સુધી આનો આ જ રસ્તો હોય છે, કોઈને પગ મૂકવાની જગ્યા પણ નથી હોતી. એટલે આવો માહોલ જામે છે. જેમ મોટા અંબાજી છે એમ અમારે આ બાજુના આખા બનાસકાંઠામાં આ મીની અંબાજી તરીકે પ્રખ્યાત છે અને માની ભક્તિ ભાવનો માહોલ બહુ સરસ જામે છે.
દિયોદર તાલુકાનું સણાદર ગામે અંબાજી મિની સણાદર મીની અંબાજી તરીકે ધામ ગણાય છે. એમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ભાદરવી પૂનમનો મહામેળાનું આયોજન કરેલ છે. એ આયોજનમાં દરેક ભાવિ ભક્તો લાખોની સંખ્યામાં અહીં ઉમટે છે અને દરેક કરશન ભગત સેવા ટ્રસ્ટ અને સણાદર ગામ તરફથી દરેકને આવકારવામાં આવે છે અને એમનું સન્માન કરવામાં આવે છે. અને હું પણ ગામજનો તરફથી એક સરપંચ તરીકે મને જવાબદારી આપી છે, એટલે હું બે દિવસ ચૌદસ પૂનમના દિવસે ખડે પગે રહી અને મારી જવાબદારી નિભાવીશ અને દરેક શ્રદ્ધાળુઓને મા અંબા એમની ઈચ્છાઓ પૂરી કરે એવી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત.
પૂનમના રોજ મેળો યોજાયો છે અને આ મીની અંબાજી છે, ત્યાં લાખોની સંખ્યામાં લોકો આવે છે અને હવે અહીંયા મેળાનું આયોજન કરેલું છે અને અંબાજી જેવું જ છે. અહીંયા ઘણાય લોકો આવે છે, બહારના લોકો દર્શન કરવા માટે, અને અહીંયા મેળાનું ખૂબ સારું આયોજન કરેલું છે.
આજે ભાદરવાની ચૌદસ છે. ચૌદસને આ અંબાજી મીની અંબાજી ધામ ગણાતા એવા અંબાજી આશ્રમ સણાદર ધામમાં આજે ખૂબ જ લાખોની સંખ્યામાં પબ્લિક અહીં માની માનતાઓ, એમની માનગતો એ બધે અહીં પૂરી કરવા કોઈ પગ ચાલીને આવે, કોઈ દંડવત પ્રણામ કરીને આવે, કોઈ એમને એમ ચાલીને આવે, એવી રીતને સૌ અહીં ભક્તો ચાલીને આવે છે. અહીં માઈ ભક્તો બધા ચાલીને આવે છે. એના અનુસંધાને શ્રી કૃષ્ણ ભગત સેવા ટ્રસ્ટ અને સણાદર ગામ ભક્તો, સેવકો, જે કોઈ બાપુના સેવકો છે, એ જે ભક્તો આવે એમની સેવામાં ખૂબ જ ખડા પગે ઊભા રહ્યા છે. અત્યાર સુધી સેવા ચાલુ છે ને આગળ પણ ખૂબ સરસ સેવા કરવાના વિચારમાં છે.
ના મહામેળાને લઈને અંબાજી ખાતે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ માં અંબાના મંદિરે પોતાના શીશ ઝુકાવી રહ્યા છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાનું મીની અંબાજી ગણાતું સણાદર ધામ ખાતે પણ લાખોની સંખ્યામાં જે ભક્તો છે તે આવવાના છે. તેની પહેલા જ આ મીની અંબાજી ધામ છે કે જ્યાં મેળો એટલે કે ચૌદસ અને પૂનમના દિવસે આ બે દિવસ આ મહામેળો યોજાય છે, તેમાં લાખોની સંખ્યામાં જે શ્રદ્ધાળુઓ છે તે દર્શન માટે ઉમટી પડતા હોય છે. ત્યારે મેળાને લઈને અહીં સૌથી પહેલા તો જે તળાવમાં તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આ મેળાના અંદર ચૌદસની સાંજે એટલે કે ચૌદસની સાંજે દિયોદર, ભાભર, રાધનપુર, કાંકરેજ જેમજ ડીસા તેમજ આજુબાજુ વિસ્તારના જે ભક્તો છે તે દર્શન માટે પગપાળા આવતા હોય છે. તેની પહેલા જ અહીં તળાવમાં તૈયારી શરૂ કરી દેવામાં આવી છે. ખાસ કરીને આ દ્રશ્યો તમને બતાવવામાં આવી રહ્યા છે કે જે મહામેળો યોજાનાર છે તેમાં મોટી સંખ્યાના અંદર જે ભક્તો છે તે દર્શન માટે આવવાના હોવાથી અહીં મેળા જેવો પણ માહોલ અત્યારે ચાલુ થઈ ચૂક્યો છે. હવે કહી શકાય છે કે હવે ગણતરીના કલાકોના અંદર જે શ્રદ્ધાળુઓ છે તે મા અંબાના ધામ ખાતે જે મીની અંબાજી છે જે સણાદર ધામ ખાતે ઉમટશે અને લાખોની સંખ્યામાં જે ભક્તો છે તેના માટે અહીં જે પોલીસ બંદોબસ્ત છે તે પણ ખડકી દેવામાં આવ્યો છે. એટલે આજે રાતથી કરીને ગઈકાલે એટલે કે પૂનમના સાંજ સુધી લાખોની સંખ્યામાં જે ભક્તો છે તે મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવશે અને દર્શનનો લાભ લેશે. Jagdish Soni, Happy News, Banaskantha.